નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ પાંચની જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બૂક છે તે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની પ્રવૃત્તિ નંબર બત્રીસ જે આપણને આપેલી છે સેવાભાવ, તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર આ જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બૂક છે તેની જે બધી જ પ્રવૃત્તિઓ છે તેમના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો તો જોઈએ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની પ્રવૃત્તિ નંબર બત્રીસ સેવા ભાવ. અહીંયા કહ્યું છે કે તમારા ફળિયા, ગામ કે મહોલ્લામાં વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓ કરતા વ્યક્તિઓ જોયા હશે. તેઓ કઈ કઈ સેવાકીય પ્રવૃત્તિઓ કરે છે તેની નોંધ કરો. સેવાકીય પ્રવૃત્તિ સાથે જોડાયેલ સંસ્થાના નામ, સરનામા, સંપર્ક નંબર મેળવો. તમારા ફળિયા કે ગામમાં સેવાભાવી કે પ્રામાણિક વ્યક્તિ બાળક હોય તો તેમના ઘરના સભ્યો અથવા તો તેમની રૂબરૂ મુલાકાત લો. તેમને સારા કાર્ય કરવાની પ્રેરણા ક્યાંથી મળી? તેઓ શું કાર્ય કરે છે? કેવી રીતે કરે છે? કોણ તેમને મદદ કે પ્રોત્સાહન આપે છે? વગેરે જેવી બાબતો જાણો. તેમનો ફોટો મેળવો. શાળામાં, ઘરમાં અને મિત્ર વચ્ચે તેમના સારા કાર્યો અને વિચારો રજૂ કરો. તમે પણ સેવા કાર્ય કરવાનો પ્રયત્ન કરો. તમારા દ્વારા કરવામાં આવેલા સારા કાર્યોની પણ અહીં નોંધ કરો અથવા તેની મુલાકાત બાદ તમે શું કરવાનું કે શું નહીં કરવાનો સંકલ્પ લીધો તે નોંધો. ચાલો તો અહીંયા સર્વપ્રથમ એ વ્યક્તિનો આપણે ફોટો ચિપકાવવાનો છે. તો અહીંયા તમે તમારી રીતે ફોટો ચિપકાવી શકો છો. મેં આ ચોંટાડેલો છે, જુઓ. ત્યાર પછી આપણે એનું નામ લખવાનું છે. તો નામ છે દિનેશભાઈ સોલંકી, ઉંમર છે બાવન વર્ષ, સરનામું છે જીવન જ્યોત સોસાયટી, વેરાવળ, ગીર સોમનાથ. તેના દ્વારા કયા કયા કામ થાય છે? તો તેમને કોરોના કાળ દરમિયાન પોતાની ખાનગી શાળામાં બે એમડી અને દસ એમબીબીએસ ડૉક્ટરો અને નર્સ સહિત સો બેડની કોવિડ હોસ્પિટલ ઊભી કરી હતી, જેમાં દર્દીને ભોજન, ઉકાળા, નારિયેળ અને હળદરવાળું દૂધ, સવાર સારવાર સાથે બધું જ ફ્રી આપી અને ખૂબ મોટી સેવા કરી હતી. તેમને સારા કાર્ય કરવાની પ્રેરણા કોની પાસેથી મળી? તો તેમને સારા કાર્ય કરવાની પ્રેરણા તેમના પિતાજી મોહનભાઈ સોલંકી પાસેથી મળી હતી, જેઓ ગામના સરપંચ હતા અને ગામની સેવા અને વિકાસ માટે ખૂબ જ સારા કાર્ય કરતા હતા. અન્ય વિશેષ બાબતોમાં જોઈએ તો તેમણે કોવિડ કાળ દરમિયાન ખૂબ જ સેવાનું કાર્ય કર્યું હતું. આ ઉપરાંત દિનેશભાઈ ગૌશાળા ચલાવે છે, જ્યાં તે બીમાર ગાયોની સેવા કરે છે. શંકરજીના મંદિરે પાણીનું પરબ પણ બંધાવેલ છે. તેમણે હનુમાનના મંદિરે પાણીનું કુલર મુકાવેલ છે. આમ તેઓ વિવિધ સેવાકીય પ્રવૃત્તિ કરતા રહે છે. ત્યાર પછી જોઈએ તો મારા સારા કાર્યો અથવા તો મારા સંકલ્પો. તો મારો સંકલ્પ એ છે કે ફૂલ નહીં તો ફૂલની પાંખડી જેટલું સેવાનું કાર્ય તો કરીશ જ. કોઈ અશક્તને મદદની જરૂર હશે તો મારાથી એ બધી જ બનતી મદદ કરીશ. શારીરિક, માનસિક, આર્થિક જે પણ મદદ શક્ય હશે તે જરૂરિયાતમંદને કરીશ. અને મારો સંકલ્પ એ છે કે મારી ખુશી માટે મૂંગા પ્રાણીઓને તકલીફ આપીશ નહીં. તો મિત્રો, ધોરણ પાંચની આ જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બૂક છે તે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની બધી જ પ્રવૃત્તિઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. આપણી એપ્લિકેશન છે Ocean Coaching Classes, ત્યાંથી તમે પીડીએફ મેળવી શકશો, તો અવશ્ય મેળવી લેજો અને આ વિડીયો તમારા દોસ્તો મિત્રો સુધી જરૂરથી શેર કરજો, જેથી કરીને તેઓ પણ આ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બૂક છે તેની બધી જ પ્રવૃત્તિઓના સંપૂર્ણ સોલ્યુશનનો અભ્યાસ કરી શકે.